લે જો, તારો ડોહો આખી બસ ભરાઈ ગઈ, એક ટિકિટ બુક નો થાય તારથી, એક ટિકિટ બુક નો થઈ.
સંપા, તું પછી ખીજાજે મને, હાલ જલ્દી હવે ત્યાં બેહવાની જગ્યા મળે તો બેહી જાય, નકર ઊભા ઊભા જાય.
તારો ડોહો, આમાં બેહવાની જગ્યા તો ઠીક, ઊભા રહેવાની જગ્યાય નથી. હવે તો આ ઉપર બેહીને જાવું જોઈએ, હવે કાંઈ રસ્તો નથી. આ છેલ્લી બસ છે, નકર એમ થાય કે હાલો, હવે પછી બીજી બસ આવશે એમાં બેસું. અને પાછા ઘરે જાવું તો ઓલા ડોહીનું સાંભળવું, એના કરતા તો ઉપર બેહીને વઈ જાય હવે. એ બસ વાળા, ઊભો રે, અમારે આવું છે, અમે ઉપર બેહીને આવશું પણ આવું છે. હાલની હવે ગુડાની ધોરણ મુરાન જેમ હું ઊભો છો, હાલ હાલ જલ્દી. આખો મહિની જરાક હાવ નજીક ને નજીક અને જ્યાં જાવ ત્યાં લોરીયો પાડો ભેગો ને ભેગો હોય મારે.
સંપા, હવે તું બસ કે નહીં, તું બહુ મારી એરે બાઈથી હો આજ.
બાધું જ ને, આમાં કેમ બેહવું? જોતો એક તો હાવ પવનના ઉડતા જ જાય છે અને આ બસ વાળા હું પીધો હોય એવું લાગે છે, જ્યાં ને ત્યાં ઠોકે છે તે. સારું છે હજી મેં છોકરા નથી કર્યા, ત્યાં છોકરા કરું તો તમારે આમાં જગ્યા જ ન વધે, ક્યાં બેહવું, એને માથે ચડાવવું તો થાય પછી. અને પાછા છોકરા થોડા થોડા જોઈ છે, 10-12 તો છોકરા જોઈ છે. અહીં કઈ હું નવરી છું તે 10-12 જઈને જ રાખું? પણ આ લોરીયો પાડો ભેગો આવે એમ ઓલાય છોકરા નકરા લોરિયાની જેમ લબડ લબડ ભેગા જ આવ્યા રાખે, મને ક્યાંય એકલી નો જવા દે પછી તો.
હવે બસ કર મારી માં, તું બસ કર. આમનામ આવી જાહે રાજસ્થાન, પણ તારો ગુસ્સો બંધ નહીં થાય.
ક્યાંથી થાય, ક્યાંથી થાય? એ ટિકિટ બુક કરવાનું કીધું તું, ઈ શાંતિથી ન કરી. હું તારી માનું રાંધવામાં રહી, એમાં તો મારી દેવાઈ ગઈ.
જી થયું ઈ સંપા, હવે મને જરીક વાર હુવા દે તારી ખંભા ઉપર.
માર ખંભો કઈ ઓશીકું નથી કે તને હુવા દઉં, તું મય રાખો ઘડીક વાર મારથી. એક તો નક્કી આ બસ વાળાએ પીધો જ લાગે છે, આ ઉલાળતો જાય છે, આપને ક્યાં ફેંકે છે ને ઈ બસ ક્યાં હાકે ને કઈ નક્કી જ નથી રહેતું આનું.
સંપા, તું મને પકડ, હું પડી જાય.
આ બસ વાળા મરી ગયા, એ પીધો જ લાગે છે, ઉલાળતો ગયો, હાવ નીચે ફેંકતો ગયો. અમે તો કેમ સામાન હોય એમ જ્યાં ને ત્યાં ઉલાળીને નાખી દીધા લ્યો, અને ઈ પોતે ભાગી ગયો. ઓયમાં, મારું તો ઠાઠું ભાંગી ગયું આ બસ વાળાના લીધે ને કાંઈક આ મરી ગયાના લીધે. આ હું તો મરી જાત આગળી.
સંપા, તને લાગ્યું એમ મને લાગ્યું છે, મારું માથું ફૂટી ગયું. તું જોતો ખરા અહીંયા ને તું મને ગાયરો જ દેશો.
તે મેં કીધું તું ટિકિટ બુક અગાઉ કરાવી લ્યો, આ ટિકિટ બુક કરાવી લીધી હોત તો આમ નો થાત. અને હાવ એટલે હાવ લોરીયો પાડો જ રહ્યો. કાંઈક કે એટલે પીલુડા પાડવા માંડે, કાંઈક કે એટલે પીલુડા પાડવા માંડે, કાંઈ હાસુ સાંભળવું જ નથી તે. અને કાંઈક તો ઓલા ડોહીના મોઢે જવું થયું, પોતે તોબલો ચડાવ્યો તો એટલે ક્યાંય કોઈ દી હું સુખેથી જઈ ન હઈ ગઈ. અને મારા મામા મામી હું વિચારશે, આ જમાઈ હાવ શીકડીન પેટનો હશે કે ટિકિટ બુક ન કરાવીને અમારી દીકરીનું માથું ફોડી નાખ્યું, એવો શીકડીન પેટનો હશે હાવ જમાઈ. હવે મારે હું મોઢે ન્યા જાવું?
ત્યાં કોઈ કાંઈ નહીં કે, એને ખબર હોય કે આવી રીતે કંઈક થાય.
હાલો, હવે રોવાનું બંધ કરો ને હવે હાલો હાલીને ગુડાવું જોહે, નકર ક્યાં ના ક્યાં આપણે પૂગી ગયા છીએ. અધવસા કઈ ખબર છે પેલા? હું તો કચ્છ જોવા નીકળી ને આ રણ જેવા માથા ફોડ્યા મેં.